સુરતમાં 19 વર્ષની નેનુ વાવડિયા નામની એક યુવતી, એક દીકરી આત્મહત્યા કરે છે. ઘરમાં જ ગળે ફાંસો ખાઈ લે છે. કારણ શું છે? એક યુવક તેને ખૂબ હેરાન કરી રહ્યો છે, સતત તેની પાછળ પાછળ આવે છે, મોબાઈલ ફોન ઉપર તેને ધમકાવે છે અને પૈસા પણ માગે છે એવું કહેવાય છે. અને એક દિવસ એ દીકરી મૃત્યુ પામે છે. સુરતમાં તેના પિતા બાંધકામનો વ્યવસાય કરે, એક ભાઈ છે એ હીરામાં જોડાયેલો અને આ દીકરી 2 વર્ષથી એક ટ્યુશન ક્લાસમાં નોકરી કરતી હતી. ટ્યુશન ક્લાસમાં જ એક દેસાઈનો દીકરો આવતો હતો, એની સાથે એને મિત્રતા થઈ હતી. હવે તો પોલીસ તપાસમાં વધારે બધું બહાર આવશે, પરંતુ પછી એ યુવક એને વારંવાર હેરાન કરતો હતો. આનો ઉકેલ આપણે બધાએ ભેગા મળીને શોધવાનો છે. આનો ઉકેલ કાયદા પાસે નથી, આનો ઉકેલ સરકાર પાસે પણ નથી, આનો ઉકેલ પોલીસ પાસે પણ નથી અને અદાલતો પાસે પણ નથી. આનો ઉકેલ આપણી પાસે છે, સમાજ પાસે છે. પહેલી વાત તો એ છે કે અગાઉ અમે એક વીડિયો બનાવ્યો હતો, એમાં પણ કહ્યું હતું, એ વાત ફરીથી કરીએ છીએ કે યુવક હોય કે યુવતી, પોતાના જીવનમાં કંઈક આવું બને તો મહેરબાની કરીને સહેજ પણ વાર લગાડ્યા વગર માતા પિતાને અક્ષરશ જાણ કરી જ દો. માતા પિતાથી કશું છાનું ન રાખો. તો દીકરીઓને મારે વિનંતી કરવાની છે કે મહેરબાની કરીને કોઈ મિત્રતાનો સંબંધ પણ બાંધો ત્યારે વિચાર કરીને બાંધો, લપસી ના પડશો, પ્રલોભનમાં ના આવશો. કોઈ તમને ભેટ આપે ને કોઈ તમને ફિલ્મ જોવા લઈ જાય ને કોઈ તમને રેસ્ટોરન્ટમાં લઈ જાય ને આ બધી વાતો તમને નુકસાન કરી શકે છે. એટલે મહેરબાની કરીને પહેલી વાત તો એ છે, દીકરીઓ, યુવતીઓ, કે કોઈ પણ પ્રકારની લાલચમાં આવશો નહીં, કોઈ પણ પ્રકારના પ્રલોભનમાં આવશો નહીં. બીજી વાત એ, મિત્રતા રાખો તો એક બાઉન્ડ્રી સાથેની જ મિત્રતા રાખો, ક્લિયર કટ મિત્રતા એટલે મિત્રતા, એનાથી વધારે કશું જ નહીં. સમાજના અને જ્ઞાતિના લોકોએ આ બધી બાબતોમાં હવે સક્રિય થવાની જરૂર છે. નેનું દીકરીનું મૃત્યુ થયું પછી પાટીદાર સમાજના લોકો એના ઘરે ગયા અને બધી મિટિંગો થઈ રહી છે. પરંતુ મને એવું લાગે છે કે જે સમાજો છે આપણા, એ પાટીદાર સમાજ હોય કે લોહાણા સમાજ હોય કે પ્રજાપતિ સમાજ હોય કે બ્રાહ્મણ સમાજ હોય કે જૈન સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, દરેક સમાજને મારે વિનંતી કરવી છે કે દીકરીઓ વિશે વધારે સંવેદનશીલ બનવાની જરૂર છે, વધારે સક્રિય બનવાની જરૂર છે, વધારે સભાન બનવાની જરૂર છે. કારણ કે આપણી દીકરીઓ આ રીતે મરે એ યોગ્ય નથી.